કાશી વિશ્વનાથ મંદિરથી મકરપુરા જતા માર્ગની કામગીરી હાથ ધરવામાં આવી છે. VADODARA શહેરના દક્ષિણ વિસ્તારમાં કાશી વિશ્વનાથ મંદિરની શ્રેયસ હાઈસ્કૂલ ત્રણ રસ્તા સુધીના માર્ગ પર કામગીરી શરૂ થઈ છે. લાલબાગ ઓવરબ્રિજ પર રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજની એક તરફનો રસ્તો બંધ કરાતા વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા કરે છે. લાલબાગ રેલવે ઓવરબ્રિજ પર રીસર્ફેસિંગની કામગીરી શરૂ કરાતા રેલવે ઓવરબ્રિજ તબક્કાવાર બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. કામગીરી દરમિયાન લાલબાગ રેલવે બ્રિજ પરથી અવરજવર કરતા વાહન ચાલકોને આવન જાવન કરવામાં અકસ્માતની સંભાવના અને લોકોને અગવડ ન પડે એવા હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગે શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું હતું. આગામી તારીખ છ જૂન સુધી અથવા કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી લાલબાગ બ્રિજને તબક્કાવાર બંધ રખાશે અને ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેથી ઓવરબ્રિજ રોડના સરફેસિંગની કામગીરીમાં સફળતા રહે અને તે હેતુ માત્ર છે. VADODARA શહેર લાલબાગ બ્રિજ ત્રેવીસ મેથી છ જૂન સુધી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે આજે સવારે લાલબાગ બ્રિજ પર કામગીરી હાથ ધરવામાં આવતા એક તરફનો બ્રિજ અવરજવર માટે બંધ કરાયો હતો. વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો, સાથે વાહન ચાલકોને તકલીફ ન થાય તે માટે ડાયવર્ઝન આપવામાં આવેલ. આ કામગીરી દરમિયાન બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.